India માટે.
પણ એવું ભંડેડાને એક કામ, આ પાસપોર્ટ આવે ગો ને હું ત્યાં બ્રિટિશ થઈ ગઈ ને જો આ ભરેલી ગયું બતાડા.
હમ હમ
હલો જા હું ત્યાં, let's go, હું ત્યાં જા, let's go, let's go.
હા, તે ઈ તો જાય, ઈ તો જાય. હા, એ વાત સાચી છે.
જો
હા, એ તો હોલિડેમાં જાવ એટલે તો તરત જ લ્યો, બોલો. હમ
હું ત્યાં જો આ પાસપોર્ટ આવે ગો નહીં
હા, તે જો એમના એને તો જો આ રહી હોલિડેમાં, જો બતાવું તમને, આ રહી, બધે તૈયાર જ છે. જો
આપણે ભાગમાં જો
આજ તે વારો આવી ગયો છે મીરાનો.
આજ માં
ખિસકાણી હતી.
લે બેન ખિસકાણી.
હા, તારી માં ખિસકાણી જ ખબર છે, કારણ કે હવારની કે હું આ કિચનમાં ને કિચનમાં છે નહીં કે તમે કે બાપ દીકરી બે ઈ કે ઊભા મારે વાહે કે આ બનાવી દે ને ઓલું બનાવી દે ને ફલાણું બનાવી
આ પાંદડા હજી બપોરની તો પ્લેટ આપડી.
મમ્મી, કોઈએ નથી કીધું
દે ને ઢીકણું બનાવી દે ને પૂછડું બનાવી દે ને કે મારે કેટલુંક બનાવવું ઈ કે
ને કોઈએ નથી કીધું બનાવવાનું.
હા,
નહોતું કીધું. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ
જય અને જય દ્વારકાધીશ, જય માતાજી,
અને જય માતાજી.
ને જય માતાજી.
ભંડારાને સીતારામ જાજા જાજા.
જય શ્રી કૃષ્ણ.
હા,
ને આમાં વેર વિખેર પડ્યું બધું.
આમાં શેર ઉપર પડ્યા બધા આ કાગળિયા હતા હે ને, પોસ્ટ આવીને પોસ્ટની વાટ જોતી હતી મનીષા, કારણ કે ઓલો ટેક્સ્ટ મેસેજ આવે એમ હતો ને.
ટેક્સ્ટ મેસેજ બી સાંભળ્યો, હવે જોઈએ
હા, કે ટ્વિંગ હવારમાં થાય કે ટેક્સ્ટ મેસેજ આવ્યો, તે પાંડે થાય કે કાં એવું બધું એવું બધું એક્સાઇટેડ ઈ હતી કે એ હે ને એનો પાસપોર્ટ આવી ગયો છે એટલે બ્રિટિશ પાસપોર્ટ.
વાવ, સેરેમનીમાં એક દી ગયા તો પછી પાસપોર્ટ આવે.
હા, ઓલા સેરેમનીમાં નતા ગયા તે જો આ પાસપોર્ટ હવે આવી ગયો. આ પીડો પરવાનો અહીં કે ને.
એક દી કેને કીધું તું એ તો બાઈઓને કે બ્રિટિશ પાસપોર્ટ થઈ જાય પછી જોર વધે કે.
એ વાત હાચી છે, પણ એમાં કઈ ખોટી વાત ને તેમ ધ્યાન રાખવું.
ના, મારી મોહિયાણી ગયું તું એ કે એવું લાખણ છે કે ધ્યાન રાખજો, એ કે મને
હા, ટમુ, હા, યસ, હા, બરાબર છે, પણ એ વાત હાચી છે ને, કારણ કે
એ કે એમાં ભાઈ કે બ્રિટિશ પાસપોર્ટ થઈ જાય ને પછી કે જો બહુ જોર વધે તે ધ્યાન રાખજો.
મૂકે ને ભાગે જાય જો આ તો હમણાં પછી હે ને બહુ ઓલું કરીએ તો એ ખબર છે તમને.
પણ જો મારી પાસે કઈ હોય જ નહીં, હું કામ મૂકીને ભાગે જા.
હા, એટલે જો આ સર્ટિફિકેટ ઓફ નેચરલાઇઝેશન એનું ત્યારે કર્યું હતું ને, બસ ઈ મોકલ્યું હતું ને આ પાસપોર્ટ મોકલ્યા હતા ભેગા.
તો આજે ગયો તો.
10 દિવસની અંદર આવી ગયા પાસપોર્ટ, 10મા દિવસે.
હા, 10મો દી આજ. એમાં તો વીકેન્ડ સેટરડે સન્ડે.
હા, એટલે કેટલી ઝડપથી થઈ ગયું કામ.
હમ
ને બીજું કઈ આમાં કઈ કરવાનું જ નતું. આ બધું ઘેરથી મેં તમને કીધું ને, મેં વીડિયો પેલા બનાવ્યો તો એમાં તમે જોયું હે.
હા,
આ ઘરેથી જ એપ્લિકેશન કરવાની, ઘરેથી જ બધું કરવાનું, કાંઈ જવાનું ન આવવાનું કઈ નહીં.
ના,
આ ખાલી પોસ્ટ કરવા માટે, બસ આ પોસ્ટ કરવાના પાસપોર્ટ ને આ સર્ટિફિકેટ, એટલું જ એ માટે થઈને જવું પડે પોસ્ટ ઓફિસે, બાકી કઈ નહીં.
હા, બાકી કઈ નહીં ને બધું જ થઈ જાય છે.
બાકી અહીંયા ઘરે બેઠા બધું થઈ જાય છે. એટલે આ નવો પાસપોર્ટ આવી ગયો છે ને આ બધા કાગળિયા બધા પડ્યા હતા ને એ પાસપોર્ટ હવે આવી જાય પછી હે ને, સૌથી પહેલા એની કહે કે એમાં સાઈન કરી દેવાની, તમારે સિગ્નેચર જોઈએ.
હા હા, ફટ પેલા પછી કરવાનું.
પેલા સિગ્નેચર કરશો તો જ તમારો પાસપોર્ટ વેલિડ ગણાશે, નહીંતર વેલિડ નહીં ગણાય.
ગણાશે નહીં.
એટલે ઈ થઈ ગઈ સિગ્નેચર.
હમ.
ને હવે નવ સેકન્ડ થિંગ, હવે શું કરવાનું ખબર હે ને?
હમ.
હવે આપણે આ પાસપોર્ટ આવે એટલે બે પાસપોર્ટ આપણે રાખી ન શકીએ.
ના, બે.
ડ્યુઅલ સિટીઝનશીપ મેં તમને વાત કરી હતી ને.
વ્લોગ આવ્યો હતો ને.
હા, એ બ્લોગમાં. એટલે હવે આપણે છે ને આ જે છે ને આ બધા સરેન્ડર કરવા પડે પાસપોર્ટ, ઇન્ડિયન પાસપોર્ટ ઇન્ડિયન એમ્બેસીમાં, ઇન્ડિયન કોન્સ્યુલેટમાં.
એટલે વળી પાછો મોકલો.
હા, એટલે એના માટે છે ને આપણે મારે પાછું ઓનલાઈન જવાનું ઇન્ડિયન કોન્સ્યુલેટ ને અહીંયા, ને એમાં છે ને એપ્લિકેશન હોય, એ એપ્લિકેશન ભરવાની, ફોર્મ ભરે ને એની અંદર કંઈક થોડી ઘણી ફી છે, એ ફી ભરે ને પછી એ જે એડ્રેસ આપે ત્યાં આપણે આ બધું પાસપોર્ટ મોકલી દેવાનો.
હા. હા, તે ભરવાનું. ઓહો. મોકલી દેવાનું.
એટલે એ સર્ટિફિકેટ આપે આપણને સરેન્ડરનું, સરેન્ડર કે આ તમે સરેન્ડર કરી દીધી સિટીઝનશીપ ને આ એનું સર્ટિફિકેટ ઈ રાખવાનું.
હા. એ રાખવાનું આપણે.
શું કામ રાખવાનું?
હમ.
કારણ કે ઓસીઆઈ માટે તમારે એપ્લાય થવું હોય તો ઈ સર્ટિફિકેટ વગરના તમને ઓસીઆઈ મળીએ નહીં.
તું ઓકે, આ કોઈ ખબર હોય તો.
સમજાઈ ગયા? એટલે ઈ બહુ ઇમ્પોર્ટન્ટ છે એમ.
હમ.
હા, ને આ પાસપોર્ટ મોકલે, પાસપોર્ટની ફોટોકોપી રાખવાની આપણી પાસે.
હા.
એટલે ઓસીઆઈમાં જ્યારે એપ્લાય થાય ને ત્યારે આપણે પ્રૂવ કરવું પડે કે આપણે ઓરિજિનલ ઇન્ડિયન સિટીઝનશીપ અમારા પહેલા હતી અથવા તો અમારા મા બાપ ઇન્ડિયન સિટીઝનશીપના છે એમ કે, એટલે ત્યાં બોર્ન છે અમે બધા એમ.
હતી ઠીક. હા.
હવે એ પ્રૂવ કરવું પડે. તો પ્રૂવ કરવા માટે કાં મા બાપનું બધું પાછું જોઈએ, કાં બર્થ સર્ટિફિકેટ જોઈએ તમારું, કાં પાસપોર્ટ જોઈએ.
જોઈએ ત્યાંથી. હમ. હા.
સમજી ગયા?
હા.
એટલે આ બધું જોઈએ તો તમારે થાય. બાકી લોકો એમને એમ કહે કે ના ના થઈ જાય કે હું કરવું ને હું ફલાણું, એટલે કામાં કંઈ છે નહીં. એ પણ અહીંયા ઘરેથી જ થઈ શકે, એમાં કંઈ બહુ મોટી વાત નહીં. પણ પછી હે ને એક એપોઇન્ટમેન્ટ લેવાની હોય, એ પછી આપણે ત્યાં જવું પડે ફિંગરપ્રિન્ટ દેવા પાછા. હવે ઇન્ડિયન એમ્બેસી માટે, ઇન્ડિયન એમ્બેસીમાં એટલે આ એનો જે એજન્ટ છે, એજન્સી છે ને, એજન્સી કામ કરે વીએફએસ, એમાં જવાનું, ત્યાં ફિંગરપ્રિન્ટ દેવાના આપણે ઓસીઆઈ માટે, રાઈટ?
હા. હા.
પછી ઓસીઆઈ નો આપણે કાર્ડ આવી જાય, એ કાર્ડ આવી જાય એટલે ટૂંકમાં આપણે ગમે ત્યારે જવું હોય ને ગમે ત્યારે આવવું હોય, ગમે એટલી વખત India માટે.
હા, એ India માટે આઝાદ થઈ જાય. પણ એ હું ભંડેડાને એક કા આ પાસપોર્ટ આવે ગો ને હું ત્યાં બ્રિટિશ થઈ ગઈ ને જો આ ભરેલી ગયું બતાડા, હાલો જા હું ત્યાં.
હમ હમ
Let's go.
હા, તે ઈ તો જાય, ઈ તો જાય.
હું ત્યાં જા, let's go, let's go જો.
હા, એ વાત સાચી છે. હા, એ તો હોલિડેમાં જવું એટલે તો તરત જ લ્યો, બોલો. હમ
હું તો જો આ પાસપોર્ટ આવે તો
હા, તે જો એમના એને તો જો આ રહી હોલિડેમાં, જો બતાવું તમને, આ રહી, બધે તૈયાર જ છે. જા
આપણે ભાગમાં જો
જા, એ ભરાઈ લીધું.
ભરેલી દીન ભાગમાં.
હા, તે ઈ તો હવે એની હોલિડેમાં જવાનું છે, કે હોલિડેમાં જવું મારે તો હવે રોકાય થોડું કઈ ના કોઈ નહીં. તો આવજો બંડાડા, બીજું તો કામ હે ને.
આવી જો ભંડારા કે આવી જો માં.
હા.
એટલે આપણી તો ભંડારાની કે ને ભગવાન શું કરે.
હા, એટલે એ હે ને હવે એને બસ હવે કે આપણે બસ જવું છે જ.
આ તો ખાલી હો.
હમ.
આ હા, કે આ ભરી આ ને તું પૂરતી
હા હા હતી એ તો ભરી હતી, એ ભરી દીધી.
એટલે વાટ જોતી ત્યાં
હા, કે એની વાટ જોતી હતી, કારણ કે એ હોય ને, કારણ કે હવે ગમે ત્યાં ગમે એ જઈ શકે, હવે કઈ વિચારની કંઈ જરૂર ન પડે.
તમે દીજો બાપ દીકરી.
ક્યાંય જવું હોય તો અહીંયા કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં ગમે ત્યાં જવું હોય તો કાંઈ જરૂર ન પડે કોઈ જાતની.
હા, એટલે જ ને
તો મમ્મી હે ને એને ફોનમાં રેકોર્ડ કરીએ વ્લોગ
હા, ફોનમાં રેકોર્ડ કરીને પછી મૂકીએ એવું.
અને પછી મૂકીએ યુટ્યુબ પર.
હમ હા, તે તો હે ને એ હોલિડેમાં ભલે કરે આવે, પછી આપણે મળીએ પાછા, બરાબર ને?
એવું હે બાંદડા કે હા, હા, તો હું જરા
હા હા, જે જે જે.
આવ્યા ને મારે ને કેટલી લોંગ ટાઈમ સુધી જલેબી નથી ખાધી, તો મારી માં બનાવે દે મારા હાટું.
આથી જો વાંદરાને કહે ને પેલા તો સાહણી જ કરી, પણ આ તમે પહેલાં બનાવે છે એટલે આનાથી તો બને. પણ હું તો ઘેર ખીરું કરીને પણ બનાવતી, એ લોકડાઉનમાં મેરાની બહુ ભાવતી હતી. પણ આ પેકેટની હે પહેલાં હું એક ટ્રાય કરેલા, જો પછી બનીએ તો પછી હું સાહણી બનાવવા ને આણી બંધ કરી દા ને પછી તમને હું આ બધું બતાવવા કે આ ખીરું હે ને હમણાં હું એક બનાવી પહેલાં કે થાય કે નથી થતી કે, તો પછી હું તમને હમણાં થાય ને તો બતાવવા કે કેવી થાય ને કેવી નથી થતી.
ગીટ્સ. હમ. હા. હેવા જલેબી થાય.
એ ઓલા ગ્લાસમાં તો કાં હોલ પડ્યો તો એમાં ન થઈ, પણ આ એનું ઓયલું હે ને એમાં કરી તે થઈ.
જલેબીનું મેં
તો એવું પછી પાછું આ બંધ કરે ને પછી પાછી સાહણી કરા ને પછી પાછું તમને સાહણી કરે ને પછી મારી જલેબી તમને બતાવીએ.
બતાવ્યું.
પણ મીરાની ભાવે હતી ઓરાઈ થઈ જેવી થાય એવી, આપણે કંઈ એમાં એક્સપર્ટ ને પણ બનાવેલી આપણા જેવી જાડી મોટી.
હમ. હા, તો એ પાછા.
એવું હે. અમે હે ને થોડુંક ધીરું ધીરું બોલીએ કે વાં થોડુંક અટાણે ઓનલાઈન સત્સંગ હાલે તો પછી વધારે ડિસ્ટર્બ ન કરીએ, એ હાટું ધીરે ધીરે ભાંડાણાને કે બોલીએ અમે. જો થઈ ને પણ આ ત્યાં કંઈક રફલી કરી, પણ ટૂંકમાં થાય તો પછી હું આગળ સાહણી કરેલા પહેલાં સ્વીટ કરવી પડે ને પછી બતાવીએ.
હમ. અને હા, અને મળીએ પાંદડાઓની કે હેવું જલેબી થઈ ગઈ ને કેવી રૂપાળી થઈ.
જલેબી તો Gujarat માં મને ફાઇન રાઉન્ડ રાઉન્ડ બનાવતા ન આવડે, પણ હાલે ઓરાઈટ.
વાવ. અને હેજીતા બનાવે.
એવી કરી પાંદડાને કે તમે કે તમે કે ખાવી હોય તો કા તમે કયો ડેડીને તમે કયો આવી જો બંડળ ને ખાવી હોય તો આવે ચાલી, જલેબી ખાવી હોય તો આવો.
હા, તોય આવજો ભંડેડા. હા. હમ.
એવું પછી હમણાં સાહણીમાં બોરે તા પછી સ્વીટ થઈ ગઈ તો એવું પછી મારે પાછું કંઈ બનાવીએ તો મળીએ.
ને પાછા મળીએ.
આજ તે વારો આવી ગયો છે મીરાનો.
આજ માં
ખિસકાણી હતી.
લે બેન ખિસકાણી.
હા હા, તારી માં ખિસકાણી જ ખબર છે, કારણ કે હવારની કે હું આ કિચનમાં ને કિચનમાં છે નહીં કે તમે કે બાપ દીકરી બે ઈ કે ઊભા મારે વાહે કે આ બનાવે દે ને ઓલું બનાવે દે ને ફલાણું બનાવે
ના પાંદડા હજી બપોરની તો પ્લેટ આપણી.
મમ્મી, કોઈ નથી કીધું
દે ને ઢીકણું બનાવે દે ને પૂછડું બનાવે દે ને કે મારે કેટલુંક બનાવવું ઈ કે
ને કોઈએ નથી કીધું બનાવવાનું.
હા,
નહોતું કીધું તો કામ કરતા મેં બનાવ્યું, પણ બનાવ્યું જો લ્યો પંદરડાની કે એ રોજ કહેતી કે મને હું તમને કંઈક સ્વીટ બનાવી દઉં.
કોણ કેતું હોય હમણાં કઈ એમ જલેબી ને બુંદી.
મેં કે ભાઈ અમારે નિયત ખાવી સ્વીટ, કે ના હું બનાવી દઉં. તો મેં કે બનાવી, બીજું તો કાં.
પછી આપણે ભારતીબેન કોમન જલેબી
પછી તો એની બનાવી દીધી હતી, બુંદી બનાવી લ્યો. વાવ, તે થોડીક જ બનાવી, કારણ કે જાજી તો પછી બહુ પછી વહેમી લાગે જાજી.
લાગે પછી જાજુ થાય, ખાધા લાગે બનાવવા જા તો.
એ સારું મૂળ કારણ એ છે, પણ ઓલી ગરમ ગરમ પાછી એ તો કાલે બનાવી દે, હું કઈ ને તમારે.
બનાવવા જા તો ખાધા લાગે. એ વાત કરો માથા માથા દેખો.
મારી માને તો કામ બહાર નાખું.
ના ના, તારી મારને મારે નથી નાખવી.
હજે તો આજે તો આવ્યો બ્રિટિશ પાસપોર્ટ,
વિશાળ.
એ હા, હજે તો હોલિડેમાં જવાનું છે.
મારે કામ કરવું, હજે તો હોલિડે જાય. હજે તો બે ભરે નથી ભાઈ.
ત્યાં ગયા તારે અટાણેથી તો હું આવું એની હો.
હા, હજે તો ચાલુ નથી મમ્મીની સફર.
હમ એવું
હા, મમ્મીની સફર હજે ચાલુ થાય ને કે મારે ના કોઈ
તો એવું થોડું કરાય મેરા અત્યારે એ ન એમ એમ કહેવાય નહીં કોઈ દી.
જ્યાં પછી આ
કે
હા, પણ તમે એવું કહો કે
ડસ્ટબિન ફૂલ છે તો નાખે
હું તો કઈ નથી કહેતો કે મને એટલે બીજે એટલે કાલે બનાવી દી, આજ નહીં.
તમે કહો કે બીજું સ્વીટ છે ને, કાલો એક્ઝેક્ટલી.
કાલે તો પોરો ખાઈ લે ને પાછો, આજ પોરો થાય, પોરો ખાઈ લે આપણે. હું
વિસારી મારી માનતા હે ને એક વીક લાગે,
બે વાવ ઢોલકી વગાડે ભંડારાની કે બે વાવ ઢોલકી, બે વાવ
હા, બે બાજુ.
એક વીક લાગે પૂરા થવા.
ઓકે ઓકે, લે તો અઠવાડિયા પછી બનાવી દી. લે ઠાવ. હા, તો વાંધો નહીં પંદરડાની કે.
હા, પેલા એની હોલીડે માં તો જવા દે.
હા હા, હોલિડે પંદરડાની કે અમે છે ને હવે જમવા બેસીએ, તમારે જો જમવું હોય તો આવી જાઓ. મીરાબેન તો બેસે ગઈ ઓલરેડી. મીરાબેન તાર રોટલી ને એની દાળ અને દૂધ ને પાપડ, ને અમારે છે ને સેવ ઉસળ.
અને પાપડ
આ સેવ ઉસળ જો આજ બનાવ્યો, એટલે એક દી નહોતી સેવ બનાવી, એ સેવ આ સેવ ઉસળમાં ખાવાની. ને પછી ઉપરથી ડિઝર્ટમાં છે ને
બુંદી.
બુંદી છે અને જલેબી છે, પણ જલેબી જરાક છે ને
એક ગણો હારો થયો તો એક
આ એક એક જરાક પોળો પોળો થઈ ગયો તો પણ કંઈ વાંધો નહીં, રહી તો ખવાય.
મીરાને ખાવો તો એવો ખાવો તો વધારે
હા, એ તો એમાં નકણી કે એમાં ન મીઠું, એટલે મીઠું જોઈએ, બીજું તો કાં જોઈએ. ને મને સાહેબ ને આજે સાહ કરે થોડીક.
હા, જઈ જાય હું તો 15.
હા, તે તો સાહ તું કરી લે ને પછી અમે બેસી જઈએ ને એ ભંડારને કે તો આવજો, બાય બાય.
હા મીરાબેન.
ને પાછા વરે નવા વ્લોગમાં કંઈક નવું લઈને પાછા વરે આવીશું.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને જય માતા.
માતાજી. હા, તે આવજો.